નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. મંથલી એક્સપાયરીના દિવસ પહેલા બજારમાં બુલ્સનો જોશ હાઈ. નિફ્ટી 0.75 ટકાના ઉછાળા સાથે 2600ની નજીક. રિલાયન્સ, ભારતી એરટેલ, એચડીએફસી બેંક અને એલએનટી આપી રહ્યા છે સપોર્ટ. બેંક નિફ્ટીમાં પણ 390 પોઈન્ટ્સથી વધુની તેજી. મિડ કેપ અને સ્મોલ કેપ શેર્સમાં આઉટ પરફોર્મન્સ. વોડાફોનને મળી મોટી રાહત. એજીઆર મામલે રાહત આપવા સરકાર કરશે પુનઃ વિચાર. વોડાફોનની ફરિયાદ સાંભળવા પર સરકારની તૈયારી. સમાચાર બાદ શેરમાં આવ્યો 2 ટકાનો ઉછાળો. રિયલ્ટી, પીએસયુ બેંક અને ઓઇલ સાથે જ ત્રણેય સેક્ટરમાં તેજી, 1થી 1.5 ટકાનો ઉછાળો. સાથે જ કેપિટલ માર્કેટ શેર્સમાં પણ તેજી. ત્યાં જ IT, metals, એનબીએફસીઝમાં ખરીદારી, પરંતુ ફાર્મા શેર્સમાં મામૂલી દબાણ. અનુમાન પ્રમાણે પરિણામ બાદ કોફોર્જમાં આવી તેજી. 4% ઉછળીને વાયદાના ટોપ ગેનરમાં થયો સ્ટોક શામેલ. કંપનીનો નફો 18% વધ્યો તો આવક અને માર્જિનમાં ઉછાળો. કંપનીએ 4 રૂપિયા પ્રતિ શેર વચગાળાના ડિવિડન્ડની પણ કરી જાહેરાત.
મજબૂત પરિણામો પછી એસબીઆઈ લાઈફના શેરમાં આવ્યો ઉછાળો. 3.75% ઉછળીને બન્યો નિફ્ટીનો ટોપ ગેઇનર. આ તરફ નબળા પરિણામ બાદ એસબીઆઈ કાર્ડ બન્યો વાયદાનો ટોપ લૂઝર, જ્યારે નબળા Q2 બાદ ઝેનટેકમાં 5%નો ઘટાડો. અને રિલાયન્સ ઇન્ટેલિજન્સે મેટા પ્લેટફોર્મ્સની સાથે મળીને ભારતમાં રિલાયન્સ એન્ટરપ્રાઇઝ ઇન્ટેલિજન્સ નામથી જોઈન્ટ વેન્ચરની કરી શરૂઆત. જોઈન્ટ વેન્ચરમાં આરઈઆઈએલની 70% તો મેટાની 30% રહેશે હિસ્સેદારી. કંપનીમાં 855 કરોડ રૂપિયાનું શરૂઆતી રોકાણ. ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટ પર એક નજર કરી લઈએ તો એક સારી ખરીદારી માર્કેટમાં આવતી દેખાઈ રહી છે, જ્યાં નિફ્ટીના ફ્રન્ટ પર અત્યારે વાત કરી લઈએ 25,931ના લેવલ્સની આસપાસ કામકાજ જોઈ રહ્યા છે. અડધા ટકાથી વધુની અપસાઇડ. બેંક નિફ્ટી સામે આઉટ પરફોર્મન્સ કરી રહ્યું છે. અહીંયા લગભગ 300 પોઈન્ટ્સ જેટલી પોઝિટિવિટી આવતી દેખાય છે. 57,996ના લેવલ્સ અત્યારે બેંક નિફ્ટીમાં બનતા દેખાઈ રહ્યા છે, એટલે ત્યાં એક સારી ખરીદારી છે. PSU bank, private sector bank તરફથી એક સપોર્ટ મળતો દેખાઈ રહ્યો છે. એની સામે સેન્સેક્સમાં જુઓ, અહીંયા પણ અડધા ટકાથી વધુની તેજી બનતી દેખાઈ રહી છે અને 84,657ના લેવલ્સ અત્યારે ખાસ કરીને સેન્સેક્સમાં બની રહ્યા છે. લગભગ 447 પોઈન્ટ જેટલી પોઝિટિવિટી આવતી દેખાઈ રહી છે. જ્યારે મિડકેપ, સ્મોલ કેપ આ બંને ઇન્ડાઇસીસમાં પણ આઉટ પરફોર્મન્સ છે. અડધા ટકાથી વધુની અપસાઇડ બંને ઇન્ડાઇસીસ બતાવી રહ્યા છે. લેવલ સ્પેસિફિક મિડકેપમાં 59,700ના સ્તરની આસપાસ કામકાજ થતું દેખાઈ રહ્યું છે, એટલે ધ્યાન રાખવાનું રહેશે. સારી ખરીદારી ઇન્ડાઇસીસ સ્પેસિફિક આવતી દેખાઈ રહી છે. સ્ટોક સ્પેસિફિક એક્શન પર નજર કરી લે, એડવાન્સ ડિક્લાઇન રેશિયો જુઓ, 1475 કાઉન્ટર એવા છે જે બજારને તેજી અત્યારે બતાવી રહ્યા છે, સપોર્ટ કરી રહ્યા છે માર્કેટમાં, જ્યારે 1397 કાઉન્ટર માર્કેટમાં દબાણ બનાવી રહ્યા છે. આની સાથે ઇન્ડિયા વિક્સ પર પણ એક નજર કરવાની રહેશે, કારણ કે 12.5ની ઉપરના લેવલ્સ આપણને બનતા દેખાઈ રહ્યા છે. ઓલમોસ્ટ 8.5% જેટલી નો ઉછાળો ખાસ કરીને ઇન્ડિયા વિક્સમાં બનતો દેખાઈ રહ્યો છે, એટલે ધ્યાન રાખવાનું રહેશે. પણ ઓવરઓલ માર્કેટ સેટઅપ અત્યારે પોઝિટિવ લાગી રહ્યું છે. આગળ વધીએ અને દર્શકોના પ્રશ્નોના સમાધાન આપવા આપણી સાથે જોડાઈ રહ્યા છે બોનાન્ઝા પોર્ટફોલિયોના વિરાટ જગડ. વિરાટ, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે એક રીતે શરૂઆત કરીએ, સૌથી પહેલાં તો મંથલી એક્સપાયરીના દિવસની પહેલાંનો દિવસ આજે એક સારી ખરીદદારી આપણે ઓવરઓલ માર્કેટમાં જોઈ રહ્યા છે. ગ્લોબલ સેટઅપ પોઝિટિવ હતું, એફઆઈએસ ખરીદદારી યથાવત રાખી રહ્યા છે, એને કારણે પણ સપોર્ટ મળતો દેખાઈ રહ્યો છે. ને દિગ્ગજ કાઉન્ટર આજે રિલાયન્સ જેવા કાઉન્ટર છે સાથે પરફોર્મ કરતા દેખાયા છે. ભારતી એરટેલમાં ખરીદદારી આપણે જોઈ રહ્યા છે. કઈ રીતે જોઈ રહ્યા છો માર્કેટના અત્યારે સેટઅપને?
વેરી ગુડ આફ્ટરનૂન આરતીજી. જે રીતના તમે પણ કહ્યું કે ઓવરઓલ માર્કેટમાં એક સારી એવી મોમેન્ટમ આપણને બનતી જોવા મળી રહી છે. 2 દિવસના પ્રોફિટ બુકિંગ પછી આજના દિવસમાં ફરીથી આપણને એક ઉછાળો ઇન્ડેક્સ તરફથી બનતો જોવા મળી રહ્યો છે, જ્યાં 26,000નો લેવલ આજના દિવસમાં પણ એક ઇમ્પોર્ટન્ટ હર્ડલની જેમ કામ કરતો જોવા મળ્યો.
સો અહીંયાથી પોસિબલ છે કે આવતા દિવસોમાં 26,000નો લેવલ ઘણા ઇમ્પોર્ટન્ટ હર્ડલની જેમ કામ કરતો જોવા મળી શકે. કાલની મેઇન એક્સપાયરીમાં પણ કદાચ આપણને આ એક પર્ટિક્યુલર લેવલ હર્ડલની જેમ સર્વ થતો જોવા મળી શકે છે, કારણ કે મેજર કોલ રાઇટરની પોઝિશન પણ આપણને આ પર્ટિક્યુલર લેવલ પાસે બનતી જોવા મળી રહી છે અને સાથે સાથે સેન્ટિમેન્ટલ બેઝ પર પણ ઘણો ઇમ્પોર્ટન્ટ લેવલ છે 26,000નો. જો અહીંયાથી 26,000ના લેવલ સરપાસ થાય છે, એની ઉપર આપણને સસ્ટેન થતો જોવા મળે તો કદાચ આપણને 26,200, 26,500 સુધીના લેવલ્સ પણ ઓપન થતા જોવા મળી શકે છે. પણ એક્સપાયરી પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો 26,000 કદાચિત એક ઇમ્પોર્ટન્ટ હર્ડલની જેમ કામ કરતો જોવા મળી શકે. નીચેની સાઈડ પર 25,800ની આસપાસના લેવલ છે, જે સ્ટ્રોંગ સપોર્ટની જેમ સર્વ થતા જોવા મળી શકે. કાલના સેશનમાં પણ, પ્રીવિયસ ટ્રેડિંગ સેશનમાં પણ આપણે જોયું હતું કે ઘટાડા તરફી કારોબાર બનતો જોવા મળ્યો હતો, જ્યાં ક્લોઝિંગ ક્યાંક ને ક્યાંક 25,800ની આસપાસ આવતું જોવા મળ્યું હતું, જે દર્શાવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક એક સારો સપોર્ટ આપણને આ પર્ટિક્યુલર લેવલ પાસે બનતો જોવા મળ્યો હતો અને આવતા દિવસોમાં પણ બનતો જોવા મળી શકે છે. તો 25,800થી લઈને 26,000 સુધીના લેવલ્સ આપણને આવતા જોવા મળી શકે છે. આ એક રેન્જ છે જેના વચ્ચે આપણને કામકાજ થતું જોવા મળી શકે આવતા એકાદ બે દિવસની અંદર. વાત કરીએ બેંક નિફ્ટીની, તો બેંક નિફ્ટીમાં એક સારું એવું મોમેન્ટમ આપણને આવતું જોવા મળ્યું છે રિસેન્ટલી, જ્યાં આપણે જોયું કે 58,500 સુધીના લેવલ્સ આપણને અચીવ થતા જોવા મળ્યા હતા. ત્યાંથી આપણે રિજેક્શન બી ઓબ્ઝર્વ કર્યું અને 57,500ના લેવલ્સ પાસે આપણને સપોર્ટ પણ બનતો જોવા મળ્યો હતો. સો અહીંયા જે રીતના મોમેન્ટમ બનતી જોવા મળી રહી છે, એ રીતના લાગી રહ્યું છે કે ઓવરબોટ ટેરેટરીમાં એન્ટર થતું જોવા મળ્યું હતું પર્ટિક્યુલરલી ઇન્ડેક્સ આ, અને ત્યાંથી આપણને એક હલકું પ્રોફિટ બુકિંગ આવતું જોવા મળ્યું છે. તો અહીંયાથી કદાચ આપણને ટાઈમ બેઝ કે પ્રાઇસ બેઝ કરેક્શન આવતું જોવા મળે. જો ટાઈમ બેઝ કરેક્શન આવે છે તો 57,500થી લઈને 58,500ની વચ્ચે આપણને બેંક નિફ્ટીમાં કામકાજ થતું જોવા મળી શકે છે. ઓન the other hand, અગર જો 55, 56, 57,500 લેવલ અહીંયાથી બ્રીચ થાય છે અને એની નીચે સ્લીપ થતું જોવા મળે તો કદાચ આપણને 57,000 સુધીના લેવલ્સ પર નીચેની સાઈડ પર બનતા જોવા મળી શકે છે નિફ્ટી, બેંક નિફ્ટી માટે. સો ઓવરઓલ સેટઅપ ઘણું પોઝિટિવ બન્યું છે, પરંતુ એક્સપાયરીથી નજીક છે આપણે, એટલે કદાચિત આપણને એક સીમિત રેન્જની અંદર કારોબાર બનતો જોવા મળી શકે.
એક્સપાયરીનો દિવસ નજીક છે અને એટલે માટે એક સીમિત રેન્જમાં અને કામકાજ જે છે તે આપણને જોવા મળતું દેખાઈ શકે છે. નિફ્ટીમાં પણ રેન્જ બાઉન્ડ કારોબાર અપેક્ષિત છે. બેંક નિફ્ટી માટે 57,500, 58,500ના લેવલ્સ બનતા દેખાઈ શકે છે અને 57,500ની નીચે 57,000 સુધીના લેવલ્સ પણ બેંક નિફ્ટી બતાવી શકે છે, તો ધ્યાન રાખવાનું રહેશે. થોડું રેન્જ બાઉન્ડ કામકાજ નિફ્ટી, નિફ્ટી બેંક આપણને બતાવી શકે છે. પણ આગળ વધીએ અને વાત કરી લઈએ દર્શકોના પ્રશ્નોના સમાધાનની, તો સૌથી પહેલાં જે દર્શક મિત્ર સવાલ પૂછી રહ્યા છે, પવન પટેલનો સવાલ આવી રહ્યો છે. બે કાઉન્ટર છે વિરાટ. સૌથી પહેલાં એચડીએફસી બેંક માટે પૂછી રહ્યા છે, ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો 1થી 2 મહિનાનો વ્યૂ છે તેમનો, ટાર્ગેટ શું ધ્યાનમાં રાખવા? એચડીએફસી બેંક અને ઇન્ડિયન હોટલ, આ બે કાઉન્ટર તેમણે અહીંયા ફ્રેશ એન્ટ્રી માટે આપ્યા છે. શું વ્યૂ તમારા તરફથી બની રહ્યો છે ફ્રેશ એન્ટ્રી માટે, 1થી 2 મહિનાનો વ્યૂ હોય તો?
તો પહેલા આપણે વાત કરીએ એચડીએફસી બેંકની, તો એચડીએફસી બેંક કરન્ટલી ઘણા સારા લેવલ્સ પર આપણને કામકાજ કરતો જોવા મળ્યું છે. ડેલી ચાર્ટ પર અગર આપણે વાત કરીએ તો એક સારું એવું હર્ડલ આપણને ફેસ થતું જોવા મળ્યું હાયર એન્ડથી. ત્યાંથી એક રિજેક્શન આવ્યું અને રિજેક્શન પછી ફરીથી આપણને લોઅર એન્ડ પર 1000ની આસપાસ અત્યારે સસ્ટેન થતો જોવા મળી રહ્યો છે. સો જો અગર 1000ના લેવલ જળવાઈ રહે છે અને આ લેવલ્સ અગર આપણને બ્રીચ થતા નથી જોવા મળતા, તો અહીંયા તમે ડેફિનેટલી લોંગ કરીને ચાલી શકો છો. નીચેમાં તમે 950ની આસપાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરો. 1100ના ટાર્ગેટ માટે તમે એચડીએફસી બેંકને ખાસ ધ્યાનમાં રાખીને ચાલી શકો છો. અહીંયાથી તમે 3થી 4 મહિનાનો વ્યૂ રાખી શકો, જ્યાં તમને 10એક ટકાના ટાર્ગેટ અને 5 ટકાનો સ્ટોપ લોસ તમે એચડીએફસી બેંકમાં મેન્ટેન કરીને ચાલી શકો છો. સેકન્ડલી, તમે જે ક્વેશ્ચન પૂછ્યો તો ઇન્ડિયન હોટેલ્સનો, ઇન્ડિયન હોટેલ્સ કરન્ટલી મને ઘણા સારા લેવલ્સ પર કામકાજ કરતો દેખાઈ રહ્યું છે, કારણ કે પ્રીવિયસલી પણ આપણે જોયું હતું કે 700, 710ની આસપાસના લેવલ હતા જે સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતા જોવા મળ્યા હતા અને ત્યાંથી જ આપણને એક બાઉન્સ પણ આવતો જોવા મળ્યો હતો. અત્યારના ફરીથી આપણે એ જ વસ્તુ રિસેન્ટલી પણ બનતી જોવા મળી, જ્યાં 700, 710ની આસપાસના લેવલે એક સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કર્યું અને ત્યાંથી આપણે ઉછાળા તરફી કારોબાર બનતો જોવા મળી રહ્યો છે. રિસેન્ટલી 50 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ, 50 વીકની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજને ક્રોસ કરીને એની ઉપર આપણને અત્યારે કામકાજ કરતો જોવા મળી રહ્યો છે. તો પોસિબલ છે કે અહીંયાથી આપણને એક પોઝિટિવિટી આવતી જોવા મળે. ઉપરની સાઈડ પર કદાચિત આપણને 800 સુધીના લેવલ્સ આવતા જોવા મળી શકે છે અને 800ના લેવલ સરપાસ થાય તો એક નવા શિખર તરફ આપણને આ કાઉન્ટર મૂવ થતું જોવા મળી શકે. તો ઓવરઓલ એક પોઝિટિવ આઉટલુક બની રહ્યો છે ઇન્ડિયન હોટેલ્સને લઈને. કરન્ટલી બહુ સારા લેવલ પર કામકાજ બી થઈ રહ્યું છે. નીચે 700 રૂપિયાની આસપાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરો. સૌથી પહેલો ટાર્ગેટ તમારો બનતો જોવા મળી શકે છે, એ છે 800નો, અને 800 સરપાસ થાય છે તો 900 સુધીના લેવલ્સ પણ તમને ઇન્ડિયન હોટલમાં બનતા જોવા મળી શકે છે. તો ઇન્ડિયન હોટલ માટે એક ઓવરઓલ પોઝિટિવ આઉટલુક સાથે તમે કામકાજ કરી શકો છો અને એચડીએફસી બેંક પણ કરંટ લેવલ પર ઘણું પોઝિટિવ લાગી રહ્યું છે.
ઓકે, તો આ બંને કાઉન્ટર માટે વ્યૂ પોઝિટિવ બનતો દેખાયો છે. ફ્રેશ એન્ટ્રી માટે એચડીએફસી બેંક તમે ખરીદારી કરીને ચાલી શકો છો. સ્ટોપ લોસ જે ધ્યાનમાં રાખવાનો છે 950નું છે. 1100 સુધીના લેવલ્સ તમને એચડીએફસી બેંક બતાવી શકે છે અને ઇન્ડિયન હોટલમાં પણ ખરીદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાય છે. 700નો સ્ટોપ લોસ, પહેલો ટાર્ગેટ 800, ત્યારબાદ 900 સુધીના લેવલ્સ ઇન્ડિયન હોટલ્સ બતાવી શકે છે. તો વ્યૂ બંને કાઉન્ટર માટે પોઝિટિવ છે. ફ્રેશ એન્ટ્રી તમે આ લેવલ પર પણ કરી શકો છો. પણ એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ સાથે શોમાં આગળ વધીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને આગળ વધીએ. આપણી સાથે રાજકોટથી એક દર્શક મિત્ર ગૌરવ શાહ જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
મારી પાસે બ્રિગેડ હોટલ વેન્ચર પડ્યા છે.
જી.
90 રૂપિયાના ભાવના 165 શેર.
જી.
હું એડ કરી શકું હજી? અને બીજું છે, લોઇડ એન્જિનિયરિંગમાં ફ્રેશ એન્ટ્રી લેવી છે.
ઓકે વિરાટ, બે સવાલ છે આમના પણ. સૌથી પહેલાં બ્રિગેડ હોટલ વેન્ચર્સમાં ખરીદારી કરી છે તેમણે, 90 શેર્સ છે, 90 રૂપિયાના ભાવે 165 શેર તેમણે ખરીદ્યા છે. 6 રૂપિયા 53 પૈસા પ્રતિ શેર અત્યારે તેમને ખોટ થતી દેખાઈ રહી છે અહીંયા બ્રિગેડ હોટલ વેન્ચર્સમાં. અહીંયા શું વ્યૂ બનશે? સૌથી પહેલાં આના માટે એક વ્યૂ લઈ લઈએ.
સો ટેકનિકલી વધારે ડેટાઝ અવેલેબલ નથી, એઝ હમણાં રિસેન્ટલી લિસ્ટેડ કાઉન્ટર છે, પરંતુ જે રીતના અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, આજના દિવસની અગર હું વાત કરું તો હાયર એન્ડ પર આપણને 87, 79 સુધીના લેવલ્સ બનતા જોવા મળ્યા હતા. ત્યાંથી રિજેક્શન આવ્યું, અત્યારના 83.50ની આસપાસ આપણને કામકાજ કરતો જોવા મળી રહ્યો છે. તો ડેફિનેટલી હાયર એન્ડથી એક પ્રેશર આપણને બિલ્ડ થતું જોવા મળી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી હું જોઈ શકું છું કે હાયર એન્ડથી એક હાયર વિક ફોર્મ થતી જોવા મળી રહી છે, જે દર્શાવી રહ્યું છે કે હાયર લેવલથી પ્રોફિટ બુકિંગ આપણને ડેફિનેટલી અહીંયા બનતું જોવા મળી રહ્યું છે. સો પોસિબલ છે કે ઉછાળો આવે છે તો એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ત્યાં તમારે પ્રોફિટ બુકિંગ કરવાની જરૂરત છે. સો અહીંયાથી ફરીથી ઉછાળો આવે છે, તમને 88ની આસપાસના લેવલ્સ બનતા જોવા મળે છે, ત્યાં તમને પ્રોફિટ બુકિંગ કરીને ચાલવાની સલાહ રહેશે. એવરેજ અગર તમારે કરવું હોય તો 80ની આસપાસના લેવલ છે જ્યાં તમે એવરેજ કરી શકો છો. પરંતુ અત્યારના મારા જે રીતના ચાર્ટ સેટઅપ લાગી રહ્યું છે, જેટલા ડેટાઝ અવેલેબલ છે એના પ્રમાણે, તો એ રીતના લાગી રહ્યું છે કે ઉછાળે એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે. અહીંયાથી 88ની આસપાસ આવે છે તો ત્યાં તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે બ્રિગેડ હોટલ વેન્ચર્સ માટે. વાત કરીએ લોયડ એન્જિનિયરિંગની, તો લોયડ એન્જિનિયરિંગમાં આપણને સારો એવો ઘટાડો હમણાં રિસેન્ટલી આવતો જોવા મળ્યો છે. 84 રૂપીસથી લઈને આપણે અત્યારે જોઈ રહ્યા છે 59 રૂપીસની આસપાસના કામકાજ થતો જોવા મળી રહ્યો છે. સો અહીંયા પણ થોડું ચાર્ટ સેટઅપ આપણને નેગેટિવ સાઈડનું બનતું જોવા મળ્યું છે, તો થોડું વેટ એન્ડ વોચ કરીને ચાલી શકો એમ છો. તમારા પાસે છે તો ડેફિનેટલી તમે હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે, પરંતુ અગર જો તમારે ફ્રેશ બાય કરવું હોય તો 63ની ઉપર સસ્ટેન કરવાનું સ્ટાર્ટ કરે ત્યારે તમે લોંગ કરીને ચાલી શકો છો. નીચેમાં તમારે સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો રહેશે 57ની આસપાસનો અને ટાર્ગેટ તમે અહીંયાથી જોઈ શકો છો 76ની આસપાસના. તો ફોર નાવ બંને જ કાઉન્ટરમાં તમને વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ રહેશે. લોયડ એન્જિનિયરિંગને તમે બાય કરી શકો છો, 63ની ઉપર જાય છે ત્યારે 57, 57નો સ્ટોપ લોસ મેન્ટેન કરો અને ઉપરમાં 76ના ટાર્ગેટ માટે તમે લોયડ એન્જિનિયરિંગને ધ્યાનમાં રાખીને ચાલી શકો છો.
ઓકે, તો વ્યૂ બંને કાઉન્ટર માટે બનતો દેખાઈ રહ્યો છે. સૌથી પહેલાં બ્રિગેડ હોટલ વેન્ચર્સ માટે ઉછાળે વેચીને કામકાજ કરીને ચાલવાની સલાહ, એટલે તમે અહીંયા પ્રોફિટ બુક કરીને ચાલી શકો છો. 88ના લેવલ્સ મળે છે તો ત્યાંથી તમારે એક્ઝિટ કરવાનું રહેશે. લોયડ એન્જિનિયરિંગની વાત કરી લઈએ તો 63ની ઉપર તમારે ખરીદારી કરીને ચાલવાનું છે. અહીંયા સ્ટોપ લોસ 57નો અને ટાર્ગેટ 76 સુધીના બનતા દેખાઈ શકે છે, તો ધ્યાન રાખવાનું રહેશે. બંને કાઉન્ટર માટે આ વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. બીજા એક દર્શક મિત્ર સુરતથી ઋષભ ગોસ્વામી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો.
હેલો.
જી સર, સવાલ પૂછો આપનો.
મારા પાસે આપણે હંડાઈ મોટર્સના 73 ક્વોલિટી છે, 2335ના બાઇંગ પ્રાઇસ છે.
જી.
અને શોર્ટ ટર્મનો પીક છે મારો વિચાર.
ઓકે વિરાટ, હ્યુન્ડાઈ મોટર્સમાં તેમણે ખરીદારી કરી છે. 73 શેર્સ છે, 2335 રૂપિયાના ભાવે ખરીદ્યા છે. શોર્ટ ટર્મ માટે ખરીદ્યા છે. 64 રૂપિયા 50 પૈસા પ્રતિ શેર અત્યારે ખોટ થતી દેખાઈ રહી છે. હ્યુન્ડાઈ મોટર્સ, શું વ્યૂ અહીંયા રાખવો?
હ્યુન્ડાઈ મોટરમાં પણ અગર આપણે વાત કરીએ તો રિસેન્ટલી આપણને એક સારો એવો બાઉન્સ આમાં આવતો જોવા મળ્યો હતો, જ્યાં અગર જુલાઈ એન્ડથી લઈને ઓગસ્ટ ફર્સ્ટ વીકની વાત કરીએ તો 2000થી લઈને એક બાઉન્સ આપણો બનતો જોવા મળ્યો, નિયરલી 2900 રૂપિયા સુધીના જમ્પ આપણને આવતો જોવા મળ્યો. ત્યાંથી હવે ફરીથી એક પ્રોફિટ બુકિંગ આવતું જોવા મળ્યું છે અને આજે પ્રોફિટ બુકિંગ આવ્યું છે એ વોલ્યુમ બેઝ મોમેન્ટમ સાથે આવ્યું છે, તો જે દર્શાવી રહ્યું છે કે કંઈક ને કંઈક હાયર લેવલથી પાર્ટિસિપન્ટ્સ પણ પ્રોફિટ બુકિંગ તરફ વળતા જોવા મળ્યા હતા. ઇમ્પોર્ટન્ટલી જે ફાસ્ટ મૂવિંગ એવરેજ છે એને રિસેન્ટલી સ્લો મૂવિંગ એવરેજને પણ ક્રોસ ઓવર આપ્યું છે, જે દર્શાવી રહ્યું છે કે શોર્ટ ટર્મ અહીંયાથી જે ટ્રેન્ડ છે એ નેગેટિવ થતો જોવા મળ્યો છે. તો અગર અહીંયાથી તમને ઉછાળો આવે છે, તમારા ભાવ પર આવે છે કે ઉપરમાં 2400 રૂપિયાની આસપાસ આવે છે, તો ત્યાં તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે. એની જગ્યા પર તમે બીજા ઘણા બધા ઓટો કાઉન્ટર્સ છે જ્યાં અત્યારે આપણને સારી મોમેન્ટમ આવતી જોવા મળી રહી છે, ત્યાં તમે સ્વિચ કરીને ચાલી શકો છો. હુન્ડાઈ મોટર પર્ટિક્યુલરલી અહીંયાથી તમને ઉછાળે એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે. 2400ની આસપાસ આવે છે તો ત્યાં તમે એક્ઝિટ લઈ શકો છો.
ઓકે, 2400ની આસપાસ હ્યુન્ડાઈ મોટર્સ માટે એક્ઝિટ કરીને ચાલવાની સલાહ બનતી દેખાય છે. અન્ય ઓટો કાઉન્ટરમાં તમે સ્વિચ કરીને ચાલી શકો છો, પણ ઉછાળે અહીંયા ખાસ કરીને વેચીને કામકાજ કરવાનું રહેશે. એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને આગળ વધીએ. બીજા એક દર્શક મિત્ર ગાંધીનગરથી ચંદ્રકાંત પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, શું સવાલ છે આપનો?
અપોલો માઇક્રો 305માં લીધા છે.
જી.
અને હવે બીજા એડ કરવા છે તો શું કરવું? અને બેલરાઇઝમાં ક્યારે લેવો, એડ કરાય બેલરાઇઝ નવા લેવા હોય તો?
ઓકે વિરાટ, ફરી બે સવાલ છે. અપોલો માઇક્રો સિસ્ટમમાં તેમણે ખરીદારી કરી છે અને બેલરાઇઝ ઇન્ડસ્ટ્રીઝમાં હાલના માર્કેટ કન્ડિશનને જોતા અત્યારે ફ્રેશ એન્ટ્રી કરાય કે નહીં પૂછી રહ્યા છે. અપોલો માઇક્રો સિસ્ટમની વાત કરી લઈએ, 500 શેર ખરીદ્યા છે 305ના ભાવે, 18 રૂપિયા 65 પૈસા પ્રતિ શેર અત્યારે તેમને ખોટ થતી દેખાઈ રહી છે. શું વ્યૂ બંને માટે?
તો પહેલા વાત કરીએ અપોલો માઇક્રોસિસ્ટમની, તો અપોલો માઇક્રોસિસ્ટમ કરન્ટલી એક સારા લેવલ પર હોલ્ડ થતો જોવા મળી રહ્યો છે. આપણને અહીંયા પણ એક સારી એવી તેજી આવતી જોવા મળી હતી, જ્યાં 173થી લઈને ઉપરમાં 350 સુધીના લેવલ્સ આપણને within very short time span બનતા જોવા મળ્યા હતા. ત્યારબાદનું એક હેલ્ધી પ્રોફિટ બુકિંગ અત્યારે આપણને બનતું જોવા મળ્યું છે અને ક્યાંક ને ક્યાંક એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ પાસે કામકાજ થતો જોવા મળી રહ્યો છે. 280નો લેવલ ઘણો ઇમ્પોર્ટન્ટ રહેશે અપોલો માઇક્રોસિસ્ટમ માટે. જો અહીંયાથી 280ના લેવલ બ્રીચ થાય છે તો ત્યાં તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે. એક સારો closing base stop loss, strict stop loss તમે મેન્ટેન કરી શકો છો 280ની આસપાસના લેવલ પાસે. ઓન the other hand, અહીંયાથી 305ની આસપાસના લેવલ છે, જે એક ઇમ્પોર્ટન્ટ હર્ડલની જેમ કામ કરતા જોવા મળી શકે છે અને છેલ્લા થોડા સમયથી આપણે જોઈ રહ્યા છે કે આ જ પર્ટિક્યુલર રેન્જની અંદર આપણને કામકાજ થતું જોવા મળી રહ્યો છે.
280.
ઉપરની સાઈડ પર 300 અને નીચેની સાઈડ પર 285, 286ની આસપાસના લેવલ પાસે સપોર્ટ લેતો જોવા મળ્યો છે. તો ઉપરની સાઈડ પર જો 300, 305ના લેવલ બ્રીચ થાય છે અને એની ઉપર સસ્ટેન થતો જોવા મળે છે, તો કદાચ આપણને 340 સુધીના લેવલ્સ પણ આવતા જોવા મળી શકે છે. તો અપોલો માઇક્રોને કરંટ લેવલ પર હોલ્ડ કરીને ચાલવાની સલાહ રહેશે. 280નો closing base strict stop loss તમે મેન્ટેન કરીને ચાલી શકો છો. બેલરાઇઝની વાત કરીએ તો બેલરાઇઝ બી કરંટ લેવલ પર ઘણા સારા લેવલ પર આપણને કામકાજ થતું જોવા મળ્યું છે. રિસેન્ટલી 20 દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ નીચે સ્લિપ થયો છે. આજના દિવસમાં 1.5% જેવી ઘટાડો આપણને આ પર્ટિક્યુલર કાઉન્ટરમાં આવતો જોવા મળી રહ્યો છે. તો કરંટ ભાવ પર તમને અક્યુમ્યુલેટ કરવાની સલાહ નહીં રહે, પરંતુ અગર જો અહીંયાથી ઘટાડો યથાવત રહેશે, નીચેમાં તમને 145થી લઈને 148ની વચ્ચે મળે છે, તો એ એક સારો એન્ટ્રી પોઈન્ટ હોઈ શકે છે, જ્યાં તમે લોંગ કરીને ચાલી શકો છો. ઉપરમાં ટાર્ગેટ તમે મેન્ટેન કરી શકો છો 165ની આસપાસના અને સ્ટોપલોસ તમારે મેન્ટેન કરવાનો રહેશે 140ની આસપાસનો. સો ફિલહાલ માટે બિલરાઇઝમાં થોડું વેટ કરો, ઘટાડે બાય કરીને ચાલવાની સલાહ રહેશે. 145થી લઈને 148ની વચ્ચે તમે બાય કરી શકો છો બેલરાઇઝને.
ઓકે, તો આ વ્યૂ બનતો દેખાયો છે. અપોલો માઇક્રો સિસ્ટમમાં હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. 280નો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનો છે. ટાર્ગેટ 340 સુધીના અહીંયા બનતા દેખાઈ શકે છે અને બેલરાઇઝ ઇન્ડસ્ટ્રીઝ ઘટાડે ખરીદારીનો વ્યૂ બની રહ્યો છે, જ્યાં 145, 148ના લેવલ જો તમને મળે છે તો ત્યાંથી તમે એન્ટ્રી લો. સ્ટોપ લોસ તમારે 140નો ધ્યાનમાં રાખવાનો છે અને ટાર્ગેટ 165 સુધીના અહીંયા બનતા દેખાઈ શકે છે. તો ઘટાડે ખરીદારી કરો. બેલરાઇઝ ઇન્ડસ્ટ્રીઝ અને અપોલો માઇક્રો સિસ્ટમમાં હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. બીજા એક દર્શક મિત્ર તરુણ જાનીનો સવાલ છે, અદાની પાવર અને બેંક ઓફ મહારાષ્ટ્રમાં કરંટ માર્કેટ પ્રાઇસથી ખરીદારી કરાય કે નહીં તેઓ પૂછી રહ્યા છે. વિરાટ, બેંક ઓફ મહારાષ્ટ્રના પરિણામ આપણે જોયા હતા, ઘણા સારા આવતા દેખાયા હતા, ત્યારબાદ સ્ટ્રોંગ મોમેન્ટમ પણ જોયું છે. Adani Power, Bank of Maharashtra fresh entry માટે શું વ્યૂ?
તો વાત કરીએ અદાની પાવરની, તો અદાની પાવર આપણને જોયું છે કે રિસેન્ટલી સારી એવી તેજી આવતી જોવા મળી હતી, ત્યારબાદ એક કરેક્શન પણ આવ્યું અને એના પછી ફરીથી કાઉન્ટર ક્યાંક ને ક્યાંક પોઝિટિવ ડિરેક્શનમાં મૂવ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. પણ મોટા મોટા અગર વાત કરીએ તો અત્યારના બી જે પ્રાઇસ છે થોડા એલિવેટેડ પ્રાઇસ છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ શકીએ છીએ કે એક ઓવરબોટ ટેરેટરીની આસપાસ આપણને કામકાજ થતું જોવા મળી રહ્યું છે. તો જો અહીંયાથી થોડો ઘટાડો આવે છે, ટાઈમ બેઝ કે પ્રાઇસ બેઝ કરેક્શન એ આપણને બધું જોવા મળે ત્યારે જઈને એન્ટ્રી કરવાની સલાહ રહેશે. અધરવાઇઝ એ વોલાટિલિટી સાથે સાથે તમારો સ્ટોપલોસ ટ્રિગર થવાના ચાન્સીસ અહીંયા વધતા જોવા મળી શકે છે. સો ફોર નાવ થોડું વેઇટ કરીને ચાલી શકો છો. નીચેમાં 155ની આસપાસના લેવલ છે જે આવે છે ત્યાં તમે લોંગ કરીને ચાલી શકો છો. ઉપરમાં ટાર્ગેટ તમે 180ની આસપાસનો મેન્ટેન કરી શકો છો અને નીચે સ્ટોપલોસ તમે 140ની આસપાસનો નાખીને ચાલી શકો છો. સેકન્ડલી વાત કરીએ મહારાષ્ટ્ર બેંકની, તો મહારાષ્ટ્ર બેંકમાં પણ આપણે જોયું કે હાયર લેવલથી એક પ્રોફિટ બુકિંગ આવતું જોવા મળ્યું. 60ની આસપાસના લેવલ છે જે રિજેક્શનની જેમ કામ કરતા જોવા મળ્યા હતા અને અત્યારના કાઉન્ટર ફરીથી ક્યાંક ને ક્યાંક એ જ પર્ટિક્યુલર લેવલ પાસેથી રિજેક્ટ થઈને 58ની આસપાસ આપણને કામકાજ કરતો જોવા મળી રહ્યો છે. તો જ્યાં સુધી 60ના લેવલ સરપાસ ના કરે, એની ઉપર સસ્ટેન ના થાય, ત્યાં સુધી થોડું વેઇટ કરીને ચાલી શકો છો. જો સાઈડના લેવલ સરપાસ થાય છે ત્યાં તમે લોંગ કરીને ચાલી શકો છો. નીચેમાં તમે 56ની આસપાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરી શકો છો અને ઉપરમાં 70ના ટાર્ગેટ માટે તમે મહારાષ્ટ્ર બેંકને ધ્યાનમાં રાખીને ચાલી શકો છો.
ઓકે, તો આ વ્યૂ બંને કાઉન્ટર માટે. અદાની પાવર બાય ઓન ડિપ્સ કરીને ચાલવાની સલાહ છે. 140નો સ્ટોપ લોસ, 180 સુધીના લેવલ્સ તમને બનતા દેખાઈ શકે છે. અને વાત કરી લઈએ બેંક ઓફ મહારાષ્ટ્રની, તો થોડું વેટ એન્ડ વોચ કરો. 60ની ઉપર નીકળે છે તો પછી અહીંયા ખરીદારી કરીને ચાલવાની સલાહ છે, જ્યાં 56નો સ્ટોપ લોસ, 70 સુધીના લેવલ્સ તમને બનતા દેખાઈ શકે છે. તો આ વ્યૂ બંને કાઉન્ટર માટે. છેલ્લે એક જય ઠક્કરનો સવાલ લઈ લઈએ. અપોલો પાઇપ્સ માટે તેઓ સવાલ પૂછી રહ્યા છે. વિરાટ, 10 શેર છે અપોલો પાઇપ્સના, 140ના એવરેજ કરવા છે, હવે હોલ્ડ કરવા કે નીકળી જવું પૂછી રહ્યા છે. કઈ રીતે અપોલો પાઇપ્સ માટે તમે ધ્યાન રાખી રહ્યા છો? 10 શેર છે, 410ની ખરીદારી પ્રાઇસ છે.
સો એનીવેઝ તમારા પ્રાઇસથી ઘણું વધારે કરેક્ટ થઈ ગયો છે. નીચેમાં 315ની આસપાસના અત્યારના લેવલ્સ આપણને કામકાજ કરતા જોવા મળી રહ્યા છે અને 310ની આની પહેલાનો લેવલ હતો સ્વિંગ લો, જ્યાંથી આપણને એક ઉછાળો આવતો જોવા મળ્યો હતો. તો અહીંયાથી તમે 310નો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ મેન્ટેન કરો. જો એની નીચે જાય છે તો તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે. ઓન the other hand ઉછાળે પણ એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ શકીએ છીએ કે lower high lower low formation અહીંયા ફોર્મ થતી જોવા મળી રહી છે.
સો 340ની આસપાસના લેવલ્સ આવે છે તો ત્યાં તમે એક્ઝિટ લઈને ચાલો, અધરવાઇઝ 310ના લેવલ બ્રીચ કરે છે ત્યાં તમને એક્ઝિટ લઈ લેવાની સલાહ રહેશે. 310નો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ મેન્ટેન કરો ને ઉછાળે 340ની આસપાસ આવે ત્યાં તમે એક્ઝિટ લઈ શકો છો.
ઓકે, તો વ્યૂ અત્યારે અપોલો પાઇપ્સ માટે બનતો દેખાયો છે. 310નો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ ધ્યાનમાં રાખો, હોલ્ડ કરીને ચાલો અને 340ના લેવલ મળે છે તો ત્યાંથી તમે એક્ઝિટ કરવાનું રહેશે. આ વ્યૂ અત્યારે અપોલો પાઇપ્સ માટે બની રહ્યો છે. પણ એ સાથે જ વિરાટ, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી બદલ આપના ડિસ્ક્લોઝર.
આજે આપણે જે પણ સ્ટોક સ્ટ્રેટેજી પર ડિસ્કશન કર્યું છે એમાં મારી કે મારા ક્લાયન્ટની પર્સનલ પોઝિશન હોઈ શકે છે, તો તમે તમારા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરને કન્સલ્ટ કરીને કોઈ પણ પોઝિશન ક્રિએટ કરવાની સલાહ રહેશે માર્કેટ માટે. સો શોમાં ઇન્વાઇટ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર વિરાટ, આપનો પણ સમય ફાળવી અમારી સાથે આ ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC બજાર. નમસ્કાર.